ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય છે. વળી આપણી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિએ ગુરુનો ખૂબ જ મહિમા ગયો છે. આવા ગુરુજનો શિક્ષકોનું સન્માન કરવું અને જાળવવું એ આપણું પરમ કર્તવ્ય છે. પણ બહુ દુઃખની બાબત એ છે કે આજે આજ શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય છે. શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યાઓ છે જેનું નિરાકરણ થતું જ નથી. જેમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અહીં થકી રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકો વતી અમારી આ મુજબની માંગણીઓ છે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને એમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને એનું કડક અમલીકરણ કરવા આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરીને ટાટ ટેટ પાસ બેરોજગારોને ન્યાય આપવામાં આવે તેમજ વિદ્યાર્થીઓને પૂરતું શિક્ષકો ફાળવવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાઓને પટ્ટાવાળા, સફાઈકર્મીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિન શૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાઓના ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરીને એ ક્ષેત્રના શિક્ષકોને ન્યાય આપવામાં આવે તેમજ બાળકોમાં આ કૌશલ્યનો વિકાસ કરવામાં આવે. જ્ઞાન સહાયક યોજના તેમજ પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ બંધ કરવામાં આવે. જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. ફિક્સ પેની અવિચારી પ્રથા બંધ કરીને શિક્ષકોને પ્રથમ દિવસથી જ કાયમી ગણવામાં આવે. વર્ષોથી અટકી પડેલી બદલીઓ તાત્કાલિક અસરથી કરીને શિક્ષકોને બદલીનો લાભ આપવામાં આવે તેમજ બદલીના નિયમો અને પ્રક્રિયા સરળ તેમજ ઝડપી બનાવવામાં આવે.
પાયલ સાકરિયા. આજે શહેર પ્રમુખ અને સંગઠન મંત્રી રામભાઈની આગેવાનીની અંદર આજે કલેક્ટર કચેરીએ આવ્યા છે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે. આજે આ શિક્ષક દિવસ છે. સૌ પ્રથમ તો અમે તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે શિક્ષકોના ઘણા બધા પડતર પ્રશ્નો છે જેની માંગ લઈને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ. આજે આપણને ખબર છે કે ભવિષ્યના ઘડતરનો પાયો એટલે કે પાયો ઘડનાર વ્યક્તિ ગુરુ, ગુરુ એટલે કે આપણા શિક્ષકો. આજે એ જ શિક્ષકોને જો એમનું જે સન્માન વેતન મળવું જોઈએ, એમને જે જેટલા પ્રશ્નો છે એનું નિરાકરણ થવું જોઈએ, પરંતુ આજની જે પરિસ્થિતિ છે ખૂબ દયનીય અને ખૂબ જ દુઃખદ છે. કારણ કે જ્ઞાન સહાયક યોજનાથી જે રીતના શિક્ષકો પૂરા પાડવામાં આવે છે એના કરતાં જો કાયમી શિક્ષકો પૂરા પાડવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેથી ટેટ ટાટના જે ઉમેદવારો છે એમને પણ રોજગારી મળી રહે અને સારા શિક્ષકો મળી રહે, જેના કારણે સારું ભવિષ્ય ઘડતર થઈ શકે. સાથે સાથે જે ઓલ્ડ પેન્શન યોજના છે, જૂની પેન્શન યોજના છે એ લાગુ કરવામાં આવે અને શિક્ષકો માત્ર સરકારી કે પ્રાઇવેટ નથી હોતા, પરંતુ તમામ શિક્ષકોને સન્માનજનક રાશિ મળે. જેમ કે પ્રાઇવેટ શિક્ષકો છે, પ્રાઇવેટ સ્કૂલોની અંદર નોકરી કરે છે, એ તમામ શિક્ષકો પરિશ્રમ વધારે કરે છે, એમની લાયકાત વધારે છે, પરંતુ એમને યોગ્ય વેતન મળતું નથી, રજાઓનો લાભ મળતો નથી. તો આ તમામ પ્રકારના લાભો આ શિક્ષકોને આપવામાં આવે એવી ઘણી બધી માંગ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.